તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ફરી એકવાર જે માવઠાનો રાઉન્ડ આવવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ચોમાસું બે હજાર પચીસની અપડેટ ઉપર પણ એક નજર કરવાની છે અને જેની સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. તો આ ઉપરાંત આગામી દિવસોમાં જે વાવાઝોડું આવવાની શક્યતા સેવાઈ રહી છે, વાવાઝોડા શક્તિ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ વરસાદલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં હજુ પાછલું માવઠું પૂરું નથી થયું ત્યાં ફરી એકવાર માવઠાના બીજા રાઉન્ડની આગાહી કરી દેવામાં આવી છે. રાજ્યમાં આજે પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી ચાર દિવસ સુધી માવઠાની શક્યતા સેવાઈ રહી છે. અમદાવાદમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર હોય કે પંચમહાલમાં પણ વરસાદનું અનુમાન છે. તો આ બાજુ દાહોદ અને છોટાઉદેપુર, વડોદરા, ભરૂચમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. નર્મદા, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદમાં પણ માવઠાની આગાહી છે. હવામાન વિભાગે વધુમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર હોય કે ગીર સોમનાથમાં પણ માવઠાનું અનુમાન લગાવ્યું છે. તો આ બાજુ દીવ, સુરત, તાપી અને ડાંગ, નવસારીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. મિત્રો, ચોમાસાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ચોમાસાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ચોમાસાના આગમન વહેલા થવાની સંભાવનાઓ છે. આંદામાન નિકોબાર ટાપુઓ ઉપર ચોમાસું વહેલું પહોંચ્યું છે અને આને કારણે રાજ્યમાં આ વર્ષે ચોમાસું વહેલું થશે તેમ માનવામાં આવે છે. પરિબળો સાનુકૂળ હોવાથી ચોમાસું વહેલું આવશે. કેરળમાં સત્યાવીસ મે સુધીમાં ચોમાસું પ્રવેશ કરશે તેવી સ્થિતિ છે. ગુજરાતમાં પણ ચોમાસું વહેલા આવવાની શક્યતાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ હોય કે દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા અને સુરેન્દ્રનગરના વિસ્તારો, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ છે.
સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં પણ ગાજવીજ અને ભારે પવનની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં દક્ષિણ ગુજરાત તરફ વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, સામાન્ય રીતે પહેલી જૂને કેરળ પહોંચ્યા પછી ચોમાસું આઠ જુલાઈ સુધીમાં અન્ય રાજ્યોને આવરી લે છે એમ આઈએમડીએ જણાવ્યું હતું. સત્તર સપ્ટેમ્બરની આસપાસ રાજસ્થાન થઈને પરત ફરવાનું શરૂ કરે છે અને પંદર ઓક્ટોબર સુધીમાં ચોમાસું પૂર્ણ થતું હોય છે. હવે મિત્રો, આગામી દિવસોમાં સર્જાનારા વાવાઝોડા એટલે કે cyclone શક્તિની અપડેટ ઉપર એક નજર કરીએ તો ચોમાસાની એન્ટ્રી સાથે જ દેશમાં ભયંકર ચક્રવાતી તોફાનની પણ દસ્તક થઈ રહી છે, જે બંગાળની ખાડી ઉપર બની રહ્યું છે અને અંદમાન સાગરથી થઈને કેરળમાં મોન્સૂન સાથે એન્ટ્રી કરી શકે છે. આ તોફાનને શક્તિ નામ આપવામાં આવ્યું છે અને જો ચક્રવાતી તોફાન સંપૂર્ણ રીતે એક્ટિવ થઈને આગળ વધ્યું તો તે ઓડિશા અને પશ્ચિમ બંગાળના સમુદ્ર કાંઠાઓ સાથે ટકરાવવાની પણ સંભાવના દેખાઈ રહી છે. ચક્રવાતી તોફાન શક્તિથી ઓડિશા, પશ્ચિમ બંગાળની સાથોસાથ બાંગ્લાદેશના ખુલના અને ચટગાંવને પણ જોખમ રહી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બાંગ્લાદેશના હવામાન વૈજ્ઞાનિક મુસ્તફા કમાલ પલાશે એક પોસ્ટમાં ચક્રવાતી તોફાન વિશે જણાવ્યું છે. જ્યારે ટીઓઆઈના રિપોર્ટ મુજબ અરબ સાગર ઉપર સોળથી લઈને અઢાર મે વચ્ચે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે છે, જે બાવીસ મે સુધીમાં ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમ ત્રેવીસથી લઈને અઠ્યાવીસ મે વચ્ચે cyclone શક્તિને એક્ટિવ કરી શકે છે. જો કે હજુ સુધી ચક્રવાતી તોફાનના રસ્તા અને સ્પીડ વિશે માહિતી મળી શકી નથી, પરંતુ તોફાન એક્ટિવ થાય તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. જોકે આઈએમડીએ હજુ સુધી ચક્રવાતી બનવાની પુષ્ટિ કરી નથી. એ પણ અનુમાન લગાવવું હાલ મુશ્કેલ છે કે આ સિસ્ટમ ખરેખર cyclone એટલે કે ચક્રવાતમાં ફેરવાશે કે કેમ. આ બધા વચ્ચે ભારતીય હવામાન વિભાગનું કહેવું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચે તેવી શક્યતાઓ છે, જે સામાન્ય રીતે એક જૂનના રોજ આવે છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગે અંદમાન સમુદ્ર ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન જોયું છે, જે સોળથી લઈને બાવીસ મે વચ્ચે હળવા દબાણવાળા ક્ષેત્રમાં વિકસિત થઈ શકે છે. આ સિસ્ટમ ત્રેવીસથી લઈને અઠ્યાવીસ મે સુધી ચક્રવાત શક્તિ તરીકે એક્ટિવ થઈ શકે છે, જે સંભવિત રીતે ભારતમાં ઓડિશા અને પશ્ચિમ બંગાળના કાંઠા વિસ્તારોની સાથોસાથ બાંગ્લાદેશમાં ખુલના અને ચટગાંવને પ્રભાવિત કરી શકે છે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન તેર મે બે હજાર પચીસ સુધી દક્ષિણ બંગાળની ખાડી, દક્ષિણ અંદમાન સમુદ્ર, નિકોબાર ટાપુઓ, ઉત્તરીય અંદમાન સાગરના કેટલાક ભાગોમાં એન્ટ્રી કરી ચૂક્યું છે. છેલ્લા સાત વર્ષમાં પહેલીવાર ચોમાસું સમય કરતાં વહેલું બંગાળની ખાડીમાં પહોંચ્યું છે. ચક્રવાત શક્તિના એક્ટિવ થવાથી કાંઠા વિસ્તારોમાં પૂર, તોફાની પવન અને ખૂબ જ વરસાદ પડવાની શક્યતાઓ છે. દિલ્હી, પંજાબ, હરિયાણા, પૂર્વ રાજસ્થાન, હિમાચલ પ્રદેશ જેવા વિસ્તારોમાં મેના મધ્ય સુધી ગાજવીજ અને ભારે પવન સાથે હળવાથી વરસાદ વરસાદની શક્યતાઓ છે.
કર્ણાટક, તમિલનાડુ, કેરળ, છત્તીસગઢ સહિત દક્ષિણ અને મધ્ય રાજ્યોમાં પણ પ્રી મોન્સૂન વરસાદ પડી શકે છે. મિત્રો, આઈએમડીની સલાહ ઉપર એક નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગે સંભવિત ચક્રવાતી તોફાન શક્તિનું પૂર્વાનુમાન કરતા સમુદ્રી કાંઠા વિસ્તારોમાં રહીશોને હવામાન અપડેટ ઉપર નજર રાખવાની સલાહ આપી છે. ટ્રીપ શેડ્યુલ કરવાની અને જરૂરી સામાન સાથે રાખવાની પણ સલાહ આપી છે. સંભવિત cyclone પ્રભાવિત વિસ્તારોમાં રહીશોને આગ્રહ કરાયો છે કે તેઓ હવામાનના પૂર્વાનુમાન ઉપર નજર રાખે, સ્થાનિક અધિકારીઓ નિર્દેશોનું પાલન કરે. જો cyclone પ્રભાવિત વિસ્તારોમાં મુસાફરવાની કરવાની કે જવાની યોજના ઘડતા હો તો વધુ સાવધાની વર્તજો. ગ્રામીણ કે પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી પસાર થતા હો તો સુનિશ્ચિત કરવું કે તમારી પાસે પીવાનું પાણી, પાવર બેંક, સ્નેક્સ, દવાઓ જેવી જરૂરિયાતની વસ્તુઓ હોઈ શકે છે. અત્રે જણાવવું કે હાલની સ્થિતિમાં હવામાન વિભાગે તેના બુલેટિનમાં ક્યાંય નથી કહ્યું કે આગામી દિવસોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બનીને લો પ્રેશર એરિયા કે વાવાઝોડામાં પરાવર્તિત થશે. એ વસ્તુ ખાસ ધ્યાન રાખવી અને ખોટું પેનિક ન કરવું. ત્યારબાદ અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે અરબી સમુદ્રમાં cyclone સર્જાશે, જેને કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે. વિધિવત રીતે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસાનો પ્રારંભ થશે. જોકે અરબી સમુદ્રમાં સર્જાતું cyclone અસર કરશે તો ચોમાસું મોડું પણ થવાની શક્યતાઓ છે. ગુજરાતમાં વીસ મેથી લઈને ચોવીસ મે સુધી cyclone ની અસરો જોવા મળશે. આ અસરને કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે.